ગોબરા,
હા.
આપણા શેઠ પાસે અને શેઠાણી પાસે કેટલા પૈસા, કેટલું છે બધું સમજો તો આ ઉકરડામાં ધૂળ નાખી નાખીને બોલી પૈસા કમાય છે.
હા. હે.
હા, અને હા ભાઈ, આ તારે હગલો આપણને બોલ તો 200 જ રૂપિયા દાડી.
હે. એ મુજીનો મર મુજીનો.
કા?
તારો બાપ ઓલો રૂખડો ખબર હે ને 70 રૂપિયા દેતો તો યાદ છે?
એ પણ ગોબર, ત્યારે તારા હગલા 70 સમજો ત્યારે ઝાઝા હતા, અત્યારે 200 રૂપિયા કાંઈ ન આવે.
હા. હે મુજીનો રે, તારા બાપ અત્યારે 70 જ દેશે. એ તો આપણે ઓલા સગાયા ને એટલે 200 દેશે.
હે?
હા, ખોટું બોલ્યા એટલે, નકર કોઈ ન દે,
હા ઠીક.
આય તમે બે છે ને આમ ઘરે હાલો, ઘરની ધ્યાન રાખવાની છે.
સમજો?
અમારે બે માણસ છે ને બહાર ગામ જવાનું છે એટલે
એ શેઠાણી, આ શેઠે કીધું તું કે ઢગલો આમાં નાખવાનો.
એ છે ને અત્યારે ન કરું, તમે ઘરે હાલો, ઘરની ધ્યાન રાખો. હું કહું ને એમ કરો, આમ ઘરે હાલો.
ગોબર, હાલ હાલ, આજ કાંઈ કામ જ નહીં કરવું પડે, ઘરે ને ઘરે હુઈશું ને કાંઈક કરીશું.
હા. હે,
હા.
એ વાતો ન કરવી, એમ હાલો ને.
હાલો.
હાલો હાલો, એ હાલો હાલો.
સાંભળો બે કાન ખોલી, આ ઘરની ધ્યાન છે ને તમારે બેન રાખવાની છે. અમે બહાર ગામ જઈશું ને એટલે, અને હું છે ને તમારા ભરોસે મૂકીને જાઉં છું, કેમ કે ઘરમાં કેટલી મિલકત પડી છે તમને ખબર છે ને.
હા હા,
આમ આવીને ત્યાં લગીને કાંઈ ઓછું થાવું ન જોઈએ, નકર મજા નહીં આવે. તમારા ભરોસે હું ઘર મૂકું છું.
એ હો શેઠાણી, આ ઘરે ને ઘરે રીશું અમે હો.
હા તો ધ્યાન રાખજો. હાલો આમ જાય છે બહાર ગામ.
એ શેઠાણી, ખાવાનું?
હા જો ચોખા ઘીના લાડવા પડ્યા છે, બે એક એક ખાઈ લીજો હો.
એ હો હો.
આ તમારા શેઠને કેમ વાર લાગી?
શેઠ ક્યાં ગયા છે?
એ ઘરમાં તૈયાર થાય છે. આય બહાર આવો તો. હાલો ને, કેટલી વાર લાગી તમારે તો બહુ વાર લાગે છે.
પણ નાવું કે નાવું નહીં.
હાલો હવે.
હાલ.
ગાડી ક્યાં પડી છે?
ગાડી અહીંયા ઢકલે પડી અને આ બે ને કામ છીન દીધા ને.
હા મેં સીંધી દીધું.
સારું હાલ.
હાલો
એ શેઠ, ઉકાળો કાલ ફરશું હો.
આ એ તમને જે હુજે કર્યો. હાલ ને ભાઈ તું.
હાલો.
હે ગોબર, બેસ બેસ, કાટલે બેસ આપણે. હાય, આમ જો શેઠ નું શેઠાણી પાસે નથી હાલતું હો.
હમ. હાચી વાત. મારે શેઠાણી રે ને મારે એવા તને.
બહુ ખારા છે.
હા,
હે લાડવા લેતો શેઠાણીએ બે કીધા, આપણે ચાર ખવાય ને.
એ વાત હાચી. લેતો લેતો જા.
હે ગોબર, અને આમ જો આપણે ક્યાંક ચોરી કરવી છો મોટી.
હા હા. હે હે, હું આ માણ માણ ધંધો જ રહ્યો અને ચોરી ની ક્યાં કરે? જા તું લાડવા લેતો જા, બીજી વાત નથી કરી.
હા લે લેતો.
બે લેતો યાર. હાલ, ભૂખ લાગી તારી બા.
એ આમ જલ્દી મરો ને, કેટલી વાર લાગી, અહીંયા મહેમાને આવી જશે. હા વારુડા છો તમે.
પણ આવી જાય તો તારે છે અહીંયા કઈ લૂંટાઈ જાય છે.
એ ઘરમાં છે ને બૈરાને વાર લાગે, પણ તમારે વાર લાગે છે જણ ઉઠીને.
કે તારું બાપ કામ તો હોય ને હવારમાં.
હાલો એ બધું જવા દો, આમ ગાડીમાં બેહો.
અને હું શું કહું છું, ઓલા બે મજૂરને આમ બધું હરખું સીંધ્યું છે ને, તારા બાપ ચોરી કરી લેવા નથી ને?
શું? એ મેં બધું સીધું છે. એ છે ને તમારા જેવા દાનત ખોટા નથી, બિચારા હાસા છોકરા છે, કાંઈ નો અડે. એની ઉપર મને ભરોસો હતો એટલે હું એકલું મૂકીને ઘર વી આવી.
અત્યારે કોઈ ઉપર ભરોસો કરાય નહીં, તારા બાપ સાહેબ મારીને વ્યા જાય તો કાંઈ ન વધે.
એ કોઈ ધાબ મારી ન જાય.
એ બેસ,
આમ હાલો,
આ બૈરાની મને કોઈ દી હારે જ નહીં.
એ બિચારા ઉપર મને વિશ્વાસ છે. ખોલો ને,
એ ઈ નથી ખુલતો, વાંધો ખોલ.
તમારે આવા ને આવા ધંધા હોય.
આ 10,000, 12,000 રૂપિયા છે. આ 13, આ 14.
આ ટપુ દાદા, એ સા બનાવો.
એ સાનો દીકરો ક્યાં છે? તમે પોતું કર તો જાતો સાનો માનો લાદી સાફ કર. એ અહીંયા નજર નથી નાખી, આમ પોતું કરીને જાને, મને ગોબલું જરાય નથી ગમતું. સાફ કરી નાખજે આ લાદી હેરખી, પછી સા બનાવજે. બોલો મારા દીકરાનો આયા નજર નાખે, હું પૈસા ગણું અહીંયા. આ ક્યાંથી ને આવો મને ભટકાઈ ગયો બોલો ન કરે પણ જી હોય ઈ.
આ ટપુ શેઠ ઘરે છે?
એ આય આય,
આ શેઠ પૈસા લેવા આવ્યો છું.
પૈસા લેવા આવ્યો છો તે કેટલા જોઈએ બોલ બોલ.
હા હા હા, જો ને શેઠ ગીરવે રાખવાનો છે, આના કેટલા આપશો?
હા, ગીરવે રાખવાનો છે?
હા
હાસો જ છે ને?
હા હા સાહેબ, સાચો જ છે, મારું વહુનો છે.
તાર વહુનો છે?
હા, હજી લગ્ન થયા ત્યારે જ કરાયો.
હમણે હમણે કરાયો લાગે એવું છે. હે, સોરેલો નથી ને પાછો?
ના ના, સોરેલો નથી.
30,000 મળશે આના.
30,000?
હા, 30,000.
ટપુ શેઠ 80,000 નો કરાયેલો છે.
એ 80 બેસી નહીં મળે, 30 હોય તો એ
જોવાય છે, પૈસાની જરૂર છે.
અને ના તારો હાલ વેચી નો થા.
ના ના શેઠ દઈ દો ને, તરી તો તરી.
અને જો 3 મહિનામાં પાછો છૂટો કરાવી દેજે, નકર તારો હાર ભૂલી જજે.
3 મહિનામાં?
હા,
શેઠ તમારો તો બહુ ધંધો આકરો હો.
તો હોય જ તેને, મારે પાછું ટાઈમ ઉપર હાલવું પડે બધું. શું
હા કાંઈ વાંધો નહીં, હાલો છોડાવી જાય 3 મહિનામાં.
હાલે?
પૂરા છે ને?
હા, પૂરા છે, ગણ લે પેલા.
રેડી, હાલો.
થઈ ગયા ને?
હા.
હા તે જાવ હાલો, 3 મહિનામાં પુગાડી દીજો,
હાલો. એ હો.
નકર ગયો તારો હાર એમ સમજજે. શ્યાય ગયો એલા આય તો
એ શું છે?
આ ઓલી બેકડી મેક દે, આ જા.
મારે પહેરવાનો?
તારે ન પહેરવાનું, બેકડી મેક દે તો જતો ને ઝપલું લઉં એક. આ નોકરે કેવો ચડી ગયો બોલો, પણ જેવો હોય એવો 200 રૂપિયામાં આવ્યો જ છે ને, આખા મહિનાની 200 રૂપિયા દાડી લઈ જાય.
આને લાડવા લેવા કાઢ્યો મારો દીકરો, ડબ્બા કેમ ખખડા? મગના હે હાલ હાલ કાકા,
ગોબર લાડવા નથી લાવ્યો.
લાય લાડવા.
આ તારા હગલા આમ જો, આ શેઠાણીના ગરાણા જો. હે
હા ફોનટા ફોનટા
એ પણ સોનતો નથી તારો હગલો લાડવાનો સમજો ડબ્બો સોતો તો તે બીજો ડબ્બો ખુલ્યો, એમાં ગરાણા નીકળ્યા. આમ તો જો
તે અહીંયા પાછો મૂકતો, પાછા મૂકતો, કોક દેખી જાય છે તારા બાપ તા.
એ એ એ ગોબર મૂંગો મય જો આવો તાબ એકાદો મારી દેવી ને તારી હગલી આપણી જિંદગી આખી સુધરી જાય, તને ખબર છે?
હા
આ જો તું, આ લાખ લાખ રૂપિયાનું છે.
તો તારી બાપ ખબર પડી જાય છે ને તો લાખ હોરા કાઢશે આપડા.
એ મૂંગો મય આમ જો, આને વેચવા હોય ને તો મારી પાસે એક મોટો જબરો ગ્રાહક છે, શેઠ છે ઈ હોતા. સમજો આપે દીશું ને તરત લઈ લીશે અને રોકડા પૈસા જ દીશે.
હા
અને હું તો કહું છું એ કરી વેચીને વિયા જાય, ભલે પછી શેઠ ને શેઠાણી કરવું એ કરે.
હે
આ 200 200 રૂપિયા કાંઈ વર્ષે નહીં આપણું.
એ પોપટિયા કોઈ થાય નહીં હો, તારો બાપ ઈ કે હમણાં છૂટ્યો ખબર હે ને?
એ મૂંગો મત, એક કામ કર, હું એક જાઉં તું રે આય. હો હું ના ના હું એક.
એ મારો ભાગ નહીં. આવું આવું ભાગ દેવાનો
<laughs> અને તારું બાપ એટલું નથી, પૈસા હતા એમાં ગુસામ નાખ્યા છે.
માતાજી ના. અરે ભાઈ લાય થોડો
એ પછી પછી અત્યારે કાંઈ નહીં.
પછી તું નો દે
મૂંગો મુજ ને આ હાય આ ઘર ભલે એ રેઠું પડ્યું હોય, આપણે ક્યાં જોવું?
આમ.
હાલ નીકળી.
એ પણ આમાં હલવાઈ જઈશ ને હું તારું જ નામ દઈશ માતાજી નામ તો.
એ પણ નો હલવાવી, નો હલવાવી, ના તો પાડું છું.
હે
હાલ ઓલા શેઠના ઘરે ગયા જાય, ઘરાણા વેચ દેવી અને વેચીને નીકળી જવી બહાર.
હા એ વાત થાય છે. હંતા હંતા હંતાડ તું હંતાડ.
પૈસા રોકડા દા.
હમણાં દિન તો હાવ ધંધામાં મંદુ હાલે છે બોલો, કોઈ ગરાણા દેવાય નથી આવતું કે કોઈ ગરાણા લેવા ન આવતું, નથી કોઈ પૈસા દેવા આવતું બોલો. શું કરવું, પેલા જેવું અત્યારે નથી હાલતું બોલો. લાઈને એક થોડીક ચા પી લો, ઓલા બાડિયાને કહું બનાવી દે. એ બાડિયા આય તો, એ બાડિયા,
બોલો શેઠ,
એ આયા આઈને તું
શું કામ હે?
એ કડક મીઠી ચા બનાવી દે જા.
તમે શેઠ કેમ ઘડીક પત્તર ઠોકો હો?
બનાવી એક ચા તારે? હે જા ને ના એક ઝાપટ દાબી સંભળે. હા બોલો, નોકરે કેવો ઝીરો છે, કઈ કામ હારે નહીં બોલો.
એ શેઠ સારું સારું આરામ.
એ હા, આ તું તો ઓલો જ નહીં, ઓલો મંગળસૂત્ર દેવા આવ્યો તી.
હા હા એ હું હા ઓળખે ને શેઠ મને. જો શેઠ, આપણે જરીક આ ગરાણા દેવાના હતા.
હા
એટલા બધા
હા હા, એમાં એવું છે, આની વહુ ના છે.
વહુના છે?
હા હા હા, આની વહુ ના.
તમારા જ છે ને? બધા હાસા છે એમ તો.
હા શેઠ, સમજો, આની વહુ બિસાડી મરી ગઈ, સમજ્યા?
હે મરે છે કે તારા બાપ લગ્ન નથી મરી?
તને ન ખબર પડે.
ક્યાં કામ કરો?
એ
હે જાડા ભાઈ ઓઈલ.
હા, ઓલા ફૂલી શેઠ અને જાડા શેઠ ના ઓલે.
એવું છે હે?
આ શેઠ, જલ્દી આનો વહીવટ પતાવો ને, અમારે મોડું થાય છે, અમારે પૈસાની જરૂર છે.
શું એવું છે હે?
હા.
મને તો ડાયરમાં કાળું લાગે છે.
ના ના, સોયરા નથી અમે. ના
ના ઓ શેઠ, છોરેલા ને તમ તો એની ઉપાધિ ન કરો. હે
હા.
એ ઘડી કે હું આમ કરતો હોઉં એકી હો.
હા હા, કરતા હો તમે
એ બાડા આય તો.
શેઠ, પણ ઉતાવળ રાખજો, અમારે મોડું થાય છે એટલે.
હા હા, પણ એ આય આય તું જલ્દી.
શું છે બોલો?
આ ડબ્બાને ધ્યાન રાખજે, આઈને ઊભો રહી ગઈ.
એ શેઠ, ડબ્બો હાલ લઈ જાવ હો.
એવો
એ હા, હમણાં આવું 2 મિનિટમાં પાછો.
હા, સારું ને ભાઈ?
સારું સારું.
હે મગના, આ મારો દીકરો સોર પંટા જેવો લાગે, જોઈનું મોઢું જો તો.
હા, એ ભાઈ આપણા જેવાનું હોય તારા બાપ.
એટલે તું હું મને છોર પણ ગણતરી કરી લઉં?
ના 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 ભાઈ, એ ના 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 ભાઈ ના, અમે તમારા ઘોડે મજૂરી માણસ એવી, સમજ્યા? હે મૂંગો ખાપરો ખુલ્લો મૂંગો મત.
મેં જો લાગે એવો કાં પણ જો.
તમે મારી કોઈ નોકર લાગો, સાચું બોલો.
હા, અમે આમ બીજા શેઠના ઘરે કામ કરી.
એવું છે એમ ને?
હા હા, શેઠને કેટલીક વાર લાગશે?
વાર લાગશે.
અમારે મોડું થાય નહીં ગોબર.
હે
આ મારો શેષ રહ્યો ને બહુ ખારો, સાચું બસ.
હે,
ઘડીક કે શાક બનાય, ઘડીક કે શાક બનાય.
હે.
અમારે એવું જ હાલે છે કા.
મને તો પૂરેપૂરો ડાઉટ જાય છે કે આ સોરેલા જ ગરાણા છે, કારણ કે એ કામ અહીંયા કરે છે ને આ ઝાડિયાને ઘરે, આ ઝાડિયાના જ ગરાણા હશે. લાય ઝાડિયાને એક ખેલ ફોન કરીને પૂછી લઉં, કારણ કે મજૂર પાસે એટલા બધા ગરાણા હોય નહીં. લાય ફોન કરું ઝાડિયાને, પૂછી લઉં તારા ગરાણા છે.
હાલો હાલો હાલો, એટલે અહીં મને ખબર નહીં અહીંયા આ ગામડામાં. હાલો, એટલે શેઠ નો ફોન હતો, હવે કપાઈ ગયો. હા બોલો શેઠ.
આ તારા ગરાણા મારા પાસે આયા હતા, તારા ઘરે બે મજૂર છે એ લઈને આયા હતા.
હે, એને પકડી રાખો છે, જવા ન દેતા.
એ હારું આય ઘાય ઘાતો આયેલું, હું પકડીને રાખું તું. એ હા, લાય મારી એને ઘડીક રાખવા દેશે તો ઝાડિયો અહીં પૂગી જાય. લાય જવા દે મને.
શું થયું?
તું બેસ ને, અત્યારે વાત કરવાનો ટાઈમ નથી, બેસ કાંઈ કા.
એ મગના, એ તારી બાપામાં ખબર ન પડી જાય ને તો સારું, બાપ ના બસ.
હા, એ નો પડે ખબર તારી બાપ, તારી વહુના ગરાણા હોય તો મને થોડી ખબર પડે.
હે હા, પણ મારી વહુના થોડા છે.
તું એ મૂંગો મેં શેઠ આવે, શેઠ ઊભા થાવ, શેઠ આવે.
ઊભો થાય અહીંયાથી. ખાટલે બેવાનું કોણ કહે તને? જો હું તને શું કહું, આમાં જો આ રહ્યું ઈ ખોટું છે, પાછું આ રહ્યું ઈ હાસું છે.
હા,
એ મને કેક ઝાપટ મૂકીશ. આ બે તો જાતો હેઠો જઈને.
એ શેઠ, હું તને શું કહું છું,
શું
ખોટા ખોટાના તમ તારે પૈસા એ ખોટા તમે રાખો અને હાસા હાસાના પૈસા દો નહીં.
હા હા,
એવું કરું?
હા, એવું કરો તો હાલશે તમ તારે.
ખોટા
હા, પણ થોડીક વાર લાગશે હો, જોવા જોઈશે બધા ગરાણા મારે.
હા, જોઈ લે, પણ હું બને એટલી ઉતાવળ રાખજો
હા, થોડીક ટાઈમ લાગશે.
કે
ખોટા સોર્યા તે.
એ ક્યાં આપણા બાપાના છે, હાસાના પૈસા દેતો ગણાય.
હે, તો તારો બાપ એક જ હાસુ નીકળ્યું તો?
એ એક નો નીકળે એમ તારે બાપ.
હે,
એ શેઠ, આયરું એ તો હાસું છે હો.
હા, ઈ હાસું છે.
હા,
કેટલા હાસા હે?
એ તું મૂંગો મને.
એ હાસો તો બધાય છે.
હા,
આ શેઠ આવે ને એટલે મેં બેહાર્યા હતા તમને. શું
કયા છે?
આવી ગયો.
એ શેઠ, આ તમારા ગરાણા જોઈ લો, તમારા હોય તો. આ તમારે અહીંયા કામ કરતા હતા એટલે મેં તમને ફોન કર્યો હતો. શું મેં કીધું સોરેલા હશે.
તમારા અમારા જ છે. સારું કર્યું તમે ફોન કર્યો.
ના શેઠ, એ તમારા નથી.
એ છે, આ તમારા છે.
હે
મેં નથી સોર્યા. આ મારા દીકરાને મેં લાડવા લેવા કાઢ્યો ને તે ગરાડા લઈને વી આવ્યો મારો દીકરો. સોર પણ તો આ હે, મેં ન સોર્યા.
બોલો
કા તું કહેતી હતી ને કે એના ઉપર ભરોસો કર્યા રોકું છે, એ નથી અડી એવા.
બોલો, મને તમારી ઉપર કેટલો ભરોસો હતો ને તમે મારો ભરોસો તોડી નાખ્યો.
ના ના શેઠ,
હા, દોઈ બોલી મરી જાય છે ભાઈ બા.
મહી નાખું. આમ જો શેઠ, દોયડું લેતા હો, તમારા ઘરે જ બેને લટકાઈ દેવા, હા એને પતાઈ દેવા.
એ ના શેઠ, જાવા
ના ના શેઠ,
એ ના ના, મારા ઘરે નહીં, તારા ઘરે લઈ જા જાય ને.
દે, ભૂલ થઈ ગઈ.
શેઠ ભૂલ થઈ ગઈ, હવે નહીં કરી આવી ચોરી.
ભૂલ થઈ જાય, હમણાં 10 લાખ નો ધાબ મારી જાત અને ભૂલ થઈ જાય. આટિયા પકડી માં. હવે તો હેને આ બેને પોલીસ ચોક્યા જ મૂક્યા. ઊભી નો થા, ઊભી
જવા દો શેઠ,
શેઠ,
નો થા.
હવે કોઈ દી નહીં.
હવે બીજા જાય બીજે ક્યાંક કામે વહી જઈશ
આજ પછી કોઈ દી સાંઈ ચોરી કરતા જોયા ને એટલે બાકસ મૂકીને આમ જો દિયારી હરગાવીને માથે નાખી જેગવી નાખું.
શેઠ. પણ
અને આમાં ઘરે છે ને કોઈ દી કામે ન આવતા હો, કહી દઉં છું.
એ શેઠ, આની રાખો ને કામ.
નથી રાખવા.
ના ના ના.
ઉપડો.
એ તો મેં આ પૂછ્યું, મેં કીધું કેના ઘરે કામ કરે એટલે તારું નામ દીધું, એટલે મેં તને ફોન કર્યો. મેં કીધું સોરાલા જશે, મને એવું જ હતું.
સારું કર્યું શેઠ, તમારું સારું થાય છે. અને તું છે ને હવે પૂછ્યા ઘાસ્યા વગરની કોઈ નોકરને રાખતી નહીં, હાથે કામ કરજે બધું.
એવો હાલો.
હમણાં તારા બાપ આમ જો આખી જિંદગીની કમાણી બધી પાણીમાં વહી જાત.
તો શું હવે કોઈ ઉપર ભરોસો જ ન કરું.
તઈ હું વેચી ની થાને તો હાલ.
એ જાડિયા, ચા નથી પીવો?
હવે સા હું પીવે?
હાલે બાડિયા, મને ચા દે હાલ. આવા તો કેટલા હેલા દાવે આપણે તો શું.